તે ઉદ્યોગપતિની સરકાર છે. અને ખરેખર અત્યારે તે જ સાબિત થઈ રહ્યું છે કે ઉદ્યોગપતિઓના ટેક્સ માફ કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોએ પાક વીમા બાબતે હોય, ખાતરના ભાવ હોય, બિયારણના ભાવ હોય કે પછી પોતાનું જે ઉત્પાદન કરેલ હોય તેના માટે આંદોલનો કરવા પડે છે. અને ઉદ્યોગપતિઓએ આંદોલન કર્યા વગર કરોડો રૂપિયાની જે લોનો હોય તે માફ કરવામાં આવે છે. તો હવે સમય આવી ગયો છે કે આવી ભ્રષ્ટાચાર ભાજપ અને ખેડૂત વિરોધી ભાજપ સરકારને જાકારો આપવાનો. મિત્રો, ખરેખર આજ અત્યારે આ નંદાણા ગામમાં આટલી જનસંખ્યા જોઈ આનંદ થાય છે, કારણ કે હાલનો સમય ખેડૂતો માટે ખૂબ મહત્વનો હોય છે, કારણ કે વરસાદની ખેંચ આવતા અત્યારે દરેક લોકોને મગફળીમાં પાણી ચાલુ હોય છતાં પણ જો આટલા લોકો આવતા હોય તો હવે બદલાવ આવે તેવું લાગી રહ્યું છે. અને ખરેખર હવે આપણે આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેમાં બદલાવ લાવવો ખૂબ જ જરૂર છે, નહીંતર આવનારા વર્ષોમાં ખેતી નાબૂદ થઈ જશે અને તમામ જે આપણી જમીનો છે તે સરકારી ઉદ્યોગોને આપી દેવામાં આવશે. તો મિત્રો, મારી એક નમ્ર અપીલ છે કે આવનારી જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત હોય કે ગ્રામ પંચાયત હોય, તમામ લોકો એકસાથ થઈ અને આ ભાજપને જાકારો આપીએ. મિત્રો, હું આટલું કહી વિરમું છું. જય હિન્દ, જય ભારત.